આજકાલના સમયમાં સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સરની સમસ્યા વધી રહી છે, જેના અનુસંધાને પશ્ચિમ કચ્છ જિલ્લા મહિલા પોલીસ દ્વારા બ્રેસ્ટ કેન્સર નિદાન અને તે અંગે જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભુજ મહિલા પોલીસ સ્ટેશન મહિલા અધિકારી તેમજ પોલીસ પરિવારના મહિલાઓ તેમજ વિવિધ જગ્યાએ સેવા બજાવતા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટર વેલાણી તેમજ અન્ય ડોક્ટરની ટીમ ઉપસ્થિત રહી હતી અને બ્રેસ્ટ કેન્સર અંગે માર્ગદર્શન આપ્યું હતું. ભુજ મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી નીતાબેન ચૌધરીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
હું એન બી ચૌધરી, પીએસઆઈ, મહિલા પોલીસ સ્ટેશન, પશ્ચિમ કચ્છ, ભુજ. આજકાલના સમયમાં જે સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સરની બીમારી દિવસે દિવસે વધી રહી છે, જેના અનુસંધાને અમારા આઈજીપી સર શ્રી નાઓ તેમજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તેમજ ઉપરી અધિશ્રી નાઓની સૂચના મુજબ આજરોજ અત્રે તાલીમ ભવન ખાતે અ, બ્રેસ્ટ કેન્સર નિદાન અને તેના અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે, જે પ્રોગ્રામમાં જીકે જનરલ હોસ્પિટલના ગાયનેક ડૉક્ટર એવા વેલાણી સાહેબ અને અન્ય બીજા ડૉક્ટરની ટીમ ઉપસ્થિત રાખવામાં આવેલી છે અને અ, મહિલા પોલીસ સ્ટેશન અને જિલ્લામાં જે મહિલા અધિકારી, મહિલા કર્મચારી તેમજ પોલીસ પરિવારના બહેનો અને જિલ્લામાં કાર્યરત એવી સંસ્થાઓ જેવી કે હેલો સખી હેલ્પલાઇન, પોલીસ બેચ સપોર્ટ, સખી વન સ્ટોપ સેન્ટર, એકસો વન એટ વન અભયમ સેવા, તમામ સેવાઓમાં ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને આજના આ જે અવેરનેસ પ્રોગ્રામ છે તેમાં ઉપસ્થિત રાખવામાં આવેલ છે. અને આ પ્રોગ્રામના માધ્યમથી તમામે બ્રેસ્ટ કેન્સરમાં કોઈ ભોગ ન બને ને વહેલામાં વહેલી તકે તેઓ સાવચેતી મેળવી શકે તે માટે એક ડેમો રાખીને તેનું કઈ રીતે આપણે જાતે જ પરીક્ષણ કરી શકીએ અને જેથી આપણને જાણકારી મળે કે ભાઈ, આપણને કોઈ તકલીફ છે કે કેમ, તે માટેનો એક આ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. જે અવેરનેસ પ્રોગ્રામમાં જિલ્લામાં કાર્યરત એવી તમામ સંસ્થાઓ, જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા અધિકારી, મહિલા કર્મચારી તેમજ પોલીસ પરિવારમાં જે ફેમિલી સાથે રહે છે તેમના તમામ મહિલાઓને અહીંયા હાજર રાખી અને આ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવેલું છે, જેથી તે નિરોગી રહે અને પોતે જ પોતાનું પરીક્ષણ કરી શકે અને બ્રેસ્ટ કેન્સરની કોઈ બીમારીથી બચી શકે અને તેનો ભોગ ન બની શકે. બીજું, એની સાથે સાથે એક આયોજન રાખ્યું છે કે આયુર્વેદિક હોસ્પિટલના જે ડૉક્ટરની ટીમ છે એને અહીંયા ઉપસ્થિત રાખેલ છે અને એ ટીમ થકી પણ આયુર્વેદિક પણની કોઈ બીમારી હોય તો તેનું પણ અહીંયા નિદાન કરી અને તેની દવાઓ અહીંયાથી પૂરી પાડવામાં આવશે અને જરૂરી માર્ગદર્શન પણ સાથે સાથે આપવાનું રહેશે. આ રીતે બંને પ્રોગ્રામ આજે અહીંયા તાલીમ ભવન ભુજ ખાતે રાખવામાં આવેલ છે.